હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ફ્રી થઈ ગયા અને ભાઈ રમેશે, નવડાવી દીધા એને. જય શ્રી કૃષ્ણ કર પૂજન. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. બોલતા આવડે જય શ્રી કૃષ્ણ? બોલતો નથી આવડતું હજી. અને એક ભાઈ હવે ગયા છે ગોળ પપુડી લેવા હાટું, કેવી ખાય હવે, ભૂખા થયા છે તો ખાય તો ખાય, નહીંતર ઉલારી નાખે.
ચાંદા મામા બુક પડ્યો.
જો એક ભાઈએ તો હવે ચાલુ કર્યું છે ખાવાનું, થોડીક થોડીક ખાહે.
ચાંદા મામા બુક પડ્યો કાનાના.
ગોળ પપુડી. કોણ નાના હતા તે ગોળ પપુડી ખાતા? નાનું હતું તે કોણ ગોળ પપુડી ખાતું? અમારે પરમ પૂજન ખાય છે. કા પરમ, હું ખાશો પરમ? હોતી. ભાઈએ તો ટોલીમાં મૂકી દીધી. તારે નથી ખાવી? કેમ? ખાબુવાળા ભાઈ ટ્રેક્ટર લઈને રમે છે. આ અમારો ડાયો દીકો છે કા? પૂજન ડાયો દીકો નથી, પરમ જ ડાયો દીકો છે. હા, પૂજન ડાયો હો. પરમ, તાર નામ આવડે તને?
પલમ.
પલમ. અને મમ્મીનું નામ?
મમ્મીનું મમ્મીનું નામ ભીમા.
પૂજન. ભીમા. અને પપ્પાનું નામ? કાકાનું નામ? હર્ષુખભાઈ તારા પપ્પાનું નામ ને પરમના પપ્પાનું નામ?
પપ્પા.
મોટા પપ્પા. પરમ, તારા પપ્પાનું નામ? અહીંયા જોવાય, જો અહીંયા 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 અહીંયા. તારા પપ્પાનું નામ? હા હા હા, આંગળી તો લઈ લે. તારા પપ્પાનું નામ કે તો?
અશોક.
અશોક નો કહેવાય, અશોકભાઈ કહેવાય.
અશોકભાઈ.
મમ્મીનું નામ?
પ્રીમા.
પ્રીમા. દીદીનું નામ?
પારીદી.
પછી બીજી દીદીનું નામ?
પચી.
ફેચી દીદી. પછી બાપુજીનું નામ?
હરીભાઈ.
અને આપણું ગામ?
કઈ.
ગિલાલા.
કેલાલા. તો હાલો, માંડવી ફોલવા બેસી ગયા છે. આજ તો ખાલી રસોઈમાં વઘારેલ ખીચડી જ કરવાની છે. શાક ને રોટલી ને ભાખરી ને એવું પડ્યું છે, એટલે માંડવી ફોલ નાખી. આ પરમ પૂજનની રમત છે. આમનામ ફોફા ને બધું પડ્યું હતું અહીંયા, દાણા ને એવું, તો દાણા આમાં નાખી દીધા ફોફા ભેગા. તો પેલા આ વીણવા જોહે. બોલ તો પરમ, બોલ તો. હેલો ફ્રેન્ડ્સ કે તો, જય શ્રી કૃષ્ણ બોલ તો.
હે, કેમ બોલવાનું પૂજન? તું મારાથી કેમ વિડીયો ચાલુ કરે? હેલો ફ્રેન્ડ, મહાદેવ કેમ કે?
કેમ બોલે Prima?
હે,
Prima કેમ બોલે? હેલો ફ્રેન્ડ્સ પછી હું બોલે? જય જય શ્રી કૃષ્ણ
હર હર મન્યા એમ કે છે.
બોલતો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ કે તો. પરમભાઈ શીખે છે હો વ્લોગ ચાલુ કરતા. હેલી પકર ક્યાં જાય છે?
ઉપર.
ઉપલ ક્યાં? ઉપલ
ઉપર.
ન્યા હું હોય ન્યા?
પૂજન,
હેલી પકલ, હેલી પકલ હોય.
ટ્રેક્ટર એક માસી ન્યા આવે બોલવા. હો પૂજન,
મને વાલી વાલી કરી દે મારો દીકરો, મારો દીકરો હોય તો મને વાલી વાલી કરી દે. મને વાલી વાલી, એમ વાલી વાલી કરવાની હોય. હમ
આમ.
જો તાર ગાલે કંઈક ચોઈટું, જો જો તાર ગાલે કંઈક ચોઈટું.
ઓસરીમાં નહીં. પૂજન, ઓસરીમાં નહીં, હમણાં ન્યા માસી આવશે.
ઓલા ફોફા નાખી એવી માંડવી બદલાઈ એવી. એમ તો ઘણી ફોલાઈ ગઈ છે. ફોફાનો ઢગલો કર્યો છે, બતાવું. આ ફોફાનો ઢગલો છે. અહીંયા કીતુબેને સાણા થાય પાસે હોળી હાટું માંડવીને ફોફામાં. અહીંયા મોજા, એટલા બધા એના મોજા. અને આ સિંગ હુકાઈ સાઈડ સિંગ કરવાની છે. માંડવીના દાણા મીઠાવાળા કરીને ગરમ પાણીમાં પલાળીને 2 કલાક રાખીને હુકવા છે. માંડવીનો ઢગલો હજી એમનેમ છે ને, તો મોટા મોટા દોડવા ફોલી લઈને ગોગરજી નીકળે ને પાછી ઢગલામાં નાખીને પાછું તગારું બદલાવી લે. તો હવે ઓસરીમાં વહી જવું. કીધું બેન કે ઓસરીમાં ફોલ, એટલે છોકરા કે ઓસરીમાં રમે ને તો નવડાવાઈ ગયા છે ને તો એને કપડાં બગડે નહીં. અને ભાઈ કાચું જામફળ તોડે છે. દીકુ, ઈ કાચું છે.
આ જામફળ તોડવું તું, કાચું છે કાનું. હાલો, મોટું થાય, મોટું મોટું થાય ને પછી તોડવાનું. હાલો, એ કાચું છે હો. હાલો, મોટું નથી આમાં. જોઈ લ્યો, જોઈ લ્યો, ક્યાંક દેખી ગયો હો. હા, એક છે, આ રહ્યું એક તો જો ખાઈ ગયા છે પક્ષી. આ જામફળી મોટા જામફળની છે ને એમાં હળો બહુ થાય છે, એટલે કાંઈ તોડતા નથી, એટલે પક્ષી ખાઈ જાય. ફોદીનો કેવો સરસ થઈ ગયો. ફોદીનો જોઈને પાણીપુરી ખાવાનું મન થઈ જાય. અહીંયા ગલગોટા છે આંબાની બાજુમાં, અને અહીંયા વેલવેટના ઝાડ છે આ ગલના. પાણીપુરીનો પ્રોગ્રામ તો કરવો જ જોહે. આપણી જીભ રહીને વાયડી, કાંઈકનું કાંઈક ખાવાનું મન થાય. કાં પમું? હાલો, ફૂલ નથી તોડવું. હાલ દીકરો, હા તોડી લે. ભાઈને ગઈમાં ને બે ગલગોટા લેવડાવ્યા ને તઈ ભાઈ માયના. કેવડો લીધો છે? બતાય તારા ફૂલ. હા, ને બીજું ફૂલ <laughs> મોટા મોટા બે લીધા ને તઈએ ભાઈ માયના. કા ભાઈ, હવે શું કરીશ તું ફૂલને? હું ભગવાનને નથી ચડાવવા? હું ગઈ ગયો, હવે ન ચડાવે ભગવાનને. કેવું છે? સારું છે? છે. હા, એલા યમી યમી ન હોય, યમી યમી ખાતા હોય, ઊંઘવાનું હોય, એને મસ્ત મસ્ત કહેવાનું હોય. મસ્ત મસ્ત યમી યમી લ્યો તો જાણે કેમ ખાધું હોય તે. બોલ તો કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ કે તો. આ તો હવારનો માર ચાંદુરિયા પાડે. હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ કરે માર ભેગો ભેગો. મેં જ્યારનો બ્લોગ ચાલુ કર્યો ને ભાઈ શીખે છે. બોલ તો પરમ, બોલ તો. તને આવડે? હમ કેમ મમ્મી વિડીયો કેમ બનાવે? એમ એમ હાથ રાખીને. આખું મોઢું ભરી લીધું છે દાણાનું. ધીમે ધીમે ખાવાના. કોની ઘરે જવાનું મન થાય છે? શારદાબાન ઘરે જવું છે. મામા ન્યા ન હોય, મામા ક્યાં હોય? મામાનું નામ શું? મામાનું નામ પરબડી તો બાને દાદા હોય. પૂજન દાદાનું નામ શું? ખાઈ લે પેલા, ખાતા ખાતા નથી બોલવું હો, ખાઈ લે.
Bibam. ખુલું છે, ખુલી છે.
ખોલી લીધી? ખોલવી છે તો.
છોકરીઓને શું?
માંડવીનું ટ્રેક્ટર ભરાઈશ હો હવે ફેરો.
તું ટ્રેક્ટર ભરે, પૂજન ટ્રેક્ટર ભરે.
ટ્રેક્ટર ભરાય છે હવે ફેરો.
જો જો, તું ભર જા તાર ટ્રેક્ટર.
ફેરો ક્યાં જવાનો છે?
જાવ નાખી આવો યાર્ડમાં.
યાર્ડમાં બાપુજીને પૈસા વગર નથી નાખવાની ભાઈ. હાલો, એક ભાઈ ભરતા જાઓ ને એક ભાઈ હારતા જાઓ. એટલે આપણે નવરા થયા હોય ને કચરા પોતા કરીને તો એ દેવા નહીં દેવાનું. આમ જોઈ લ્યો, આ કચરા પોતા જેવું છે ને ચોખ્ખું કાંઈ રેવા નહીં દેવાનું. ફૂલની પાંખડીયું કરી નાખી, ધરાર લેવરાવ્યા હતા. અને હવે ટ્રેક્ટર ભરીને ક્યાં ઠેલું? પગલું સણિયા ઉપર.
પૂજન ઠરવાનું ન હોય દીકુ.
મમ્મી નવરી ન થાવી જોઈએ. ફૂલનું ડેકોરેશન કર્યું અને એક ભાઈ રસોડામાં લોહી પીએ છે ખાન ખાવા હાટુથી. પરમ અહીંયા વૈયા ભાઈ. અને આ ભાઈ જુઓ, બાપુજી શું કરસ? જો ભાઈ છે ને વ્હાઈટ કોલર રખડે છે, પણ કોઈ ખાંડ દેતું નથી, એમ કે આઈટકમ ખાંડ.
પણ નથી, આ મીઠું છે.
ચાલો, જમવાનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરવા આવી જાઓ. શાક નાખી દે આમાં. કીધું બેને જો મને કેમ પીરસું, ભાખરી આમાં દીધી.
એ ખીચડી ઠારવા હાટુથી મોટા ખાનામાં ખીચડી નાખીશ હું.
હા, હું આમાં ભાખરી હાથમાં લઈને ખાઈ લેવી.
હું પરમ પરમ ગોઠણ ઉપર કોઈ તે ખાનાવાળી થાળી લેતી હોય એટલે હું પરમ.
ફેન્સી એમ કે છે ને કે ખાનાવાળી ડીશ હોય ને એટલે મમ્મી વિડીયો ચાલુ કરશે. તો ચાલો, વઘારેલ ખીચડી, ભાખરી, ચોરી દાણા કાલ ફોયલા તા એનું શાક, છાશ.
આયા.
એ ભાઈ ઢોળતા નહીં.
મમ્મી પીવડાવું.
પૂજનને જમવા બોલાય પરમ,
પૂજન
બોલાય પૂજનને જમવા
અહીંથી બેઠો બેઠો બોલાઈને દીકા.
બોલાય.
ઉતન ખવાય.
ઓસરીની હાલત જુઓ તમે.
ઉતન ખવાય.
બોલાવ્યો
ઉતન ખવાય.
પૂજન તો નળી લઈને બસ એક જ વસ્તુ એને રમતા આવડે છે, દવા છાંટવું દવા છાંટવું ને આવું કરે નળીમાં. કા ભાઈ? હાલો હવે બે ભાઈ રમે ને તા જમી લઈ.
ઈ તો આવશે.
ગુંદી છે હો, હજી પૈતી નથી, એટલી ગુંદી રહેશે હવે છેલ્લી પેલી. હાલો ખાઈ લઈ. તો જમીન ફ્રી થઈ ગયા છીએ અને હવે જો સુવાની ફૂલ તૈયારી છે. ભાઈ મોર મોર આયલા જાય છે.
લાઈટ કરો કે તો પરમ. હાલો, આના આના કરવા છે ને બોટલ ને ગાભો ને. હજી બેઠા બેઠા તો ભાઈ મીંડા હિચકવા. કેમ હિચકવાનું પરમ? ફટાફટ. હું કઠણ છે? ઘોડિયું કઠણ છે? કાંઈ કઠણ નથી, ફ્રીજ છે. હા, ચાલો, અમાર પમુભાઈ ઉઠી ગયા છે. કા પમુભાઈ? નીની કરીને અને હવે સિંગ ખાવી છે. માસીએ શેકી રાખી છે. તો જો સિંગ શેકાઈ ગઈ છે, બપોર વચ્ચે મીઠામાં શેકી છે.
દૂધ ગરમ થાય છે.
હાલે ભાઈ ખા.
અને અહીંયા દૂધ ગરમ થાય છે અને પૂજન સિંગ દે છે.
હાલે ભાઈ દાનો.
લઈ લે,
માં પૂછો ને આપ્યો તો દાનો.
લઈ લે. જો ભાઈએ દાણો આપ્યો.
કાંઈ નહીં, હાલે દીકરા તું ખાઈ.
હાલો, તો પરમને સિંગ દઈ વાટકીમાં ખાવા. પૂજનભાઈ ખુશ ખુશ થાય છે. <laughs> બધા ભેગા થઈ ગયા, બે ઉઠ્યા અને બે સ્કૂલેથી આવ્યા. કચ્ચા બચ્ચા અમારા. આવ આવ કે વાલી વાલી કરો તો બે ભાઈઓ.
આ મીઠું છે ને.
તો બે સિંગ ખાવાનું ચાલુ કર્યું છે. હવે નાની નાની વાટકીમાં દીધી છે, એટલે એને નાની વાટકીમાં આખો ભરાઈ જાય અને ઢોરે તો ઓછું બગડે. ખાવ, હું ખાવશો? દાનો સિંગ. હું પૂજન ખાશો?
કેવું?
ખારી સિંગ, સિંગ ડારિયા રેવડી. <laughs> કેવું કર્યું? હાલો, ખાઈ લ્યો, ખાતા ખાતા બોલાય નહીં હો.
બોલતા આવડે છે.
થઈ ગયો ને ઢગલો, બસ આટલી વાર હોય.
કાંઈ.
ઊંધું જ વારી દે, બધું ઊંધું જ વારી દે, ખાતા જ ક્યાં આવડું. જો આ ભાઈ આથી આકે છે, એક સાઈડ બેઠા બેઠા હો.
એક્સિડન્ટ.
એ પૂજન તુંય અર પડી ગયો.
એ મારો દીકરો પડી ગયો. એ મારા દીકરા ઊભો થઈ જા.
ઊભો થઈ જા, ઊભો કર ભાઈને.
હાથ કેરી મયરી જો.
કીડી મારી ગઈ.
હા,
અર મારો બીજો દીકરો પડી ગયો.
એમ નહીં, ઓલો મારો દીકરો ફરી આમ મારવા ગયો ને તો મારા દીકરાના હાથમાં સપ સપાટો પડી
ભાઈ ઊભો કર પૂજન એને, ઊભો કર, બસ ઊભો કર એને. એ બે વાતો રે.
એ પેવા દે ની કાકી, એવું તો કરો માં પડી જાય ભાઈ. તું તારામ બેસી જા, તું તારામ બેસી જા મારો દીકરો. પા હાલો, દાણા ખાવાનો ટાઈમ થઈ ગયો.
એ લાગી જાય પગમાં.
પૂજન, પગમાં નખ પડી જાય હો.
કેવું બાવું કાનું?
નાનું.
હું માંડવી ફોલું છું ને તો ખોરામાં આવી ગયો કે મીમા હું નાનું બાવ છું. મેં કીધું, આ તો નાનું બાવ જ છો ને હજી અમારું કા, આ તો અમારે હજી નાનું બાવ જ છે. ખોરામાં બેસી ગયો એમ કરીને રમતો રમતો. રાંધવાના હજી વાર હતી તો કીધું થોડીક વાર માંડવી ફોલું.
કટા કટા બોલાય. કટા કટા બોલાય. કટા બોલાય.
ખાતા ખાતા બોલાય એમ ન બોલાય ખાતા ખાતા હો.
પણ
ભાઈ અહોત્રાણો ઠેક પૂજન અહોત્રાણો એટલે કે ખાતા ખાતા બોલાય ન બોલાય કે સિંગ ખાતો ખાતો અહોત્રાણો પૂજન એટલે ખાતા ખાતા ન બોલાય કે. યો કાંઈક કહેશે, હું કહેશો? હે
બ્યુટીફુલ.
ભૂ પીવું છે? હાલો તો હાલો ભરી દે બીજું હું. હાથે તો ટી શર્ટ પલળી જાહે. હાલે જો હાથે દઈને એટલે કેવો કાલુડો થઈ. કેમ કાલુડો થાતું પરમ? ઉસ્તાદ ઉસ્તાદ ટી શર્ટ પલળી જાય તો પ્રીમા કેમ મારે? દોરા કેમ કાઢે? એમ ટી શર્ટ પલાળતો નહીં હો. હાથે જ જોતું હોય બધું. તને ભાઈ કેમ ઉધરસ આવી હતી? હે ઉધરસ આવી હતી મારા દીકરાને? હાવકી હાવકી
હકી.
હાવકી.
નાના.
ભાઈને દે ભૂ, જોઈને પીવું દે પા ભૂ પા હો. કેવા ભૂ પાઈશ જો.
નાના.
ના ના ન કહેવાય ભૂ પવાય. લાય મારા દીકરાને ભરતો ઢોરતો નહીં હો. પી લે ને એટલે પછી મૂકી દેજે હો. હાલો મમ્મી પછી જામફળ સુધારી દઈએ. હાલો બળબડિયા નથી કરો. હે લે લે
મારું. મારું.
કા હું કામ
આવો.
કેમ મારું બળબડિયા કરતો નહીં કે
બરાબર બરાબર.
કરતો નહીં.
કટને.
ચૂપ
તો ઉતાને.
મૂકી દે.
અહીંયા મૂકી દે.
એમાં નાખી દે પાણી ગેંડીમાં. હાલ આપણે જામફળ ખાઈ. ઈ ભલે પીતો, એ ઈ ભલે પીતો, લઈ ન લેવાય. હાલો આપણે જામફળ ખાઈ. હાલો હાલો આપણે જામફળ ખાઈ. ઈ મૂકશે નહીં ત્યાં સુધી હક નહીં થાય.
બીટા.
પીજા પછી મૂકી દે.
મૂકી દે.
પીવા તો દે. જો હવે ભાઈ જામફળ ખાય છે.
પૂજન.
સિંગનો વાટકો ક્યાંક મૂક્યો અને હવે જામફળ બી બી ખાઈને છાલ છાલ મૂકી દે. કા ભાઈ? હાલો જામફળ ખાવા કે. કે તો પરમ, હાલો જામફળ ખાવા કે. કેમ વાગતું તું? એમ ડિસ્કો કરવાનો હોય? કેમ કરવાનો હોય ડિસ્કો? વાહ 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 વાહ, કેમ કરવાનો હોય ડિસ્કો? એમ?
એક આંગળી, એક આંગળી આ.
વાહ વાહ, કરો કરો ડિસ્કો કરો.
દીકુ.
પડી ગયો. અરે આ તો કાનુડો પડી જ જાય.
થોડુંક તો.
ઊભો કર એને. તુંય પડી ગયો. ઊભો કર પૂજો ને એને. બસ હાથ પકડીને જોજી. દી હવે આથમું આથમું થયો છે અને આપણી રસોઈ બને છે.
હવે ધૂળ છૂટા ન પહોંચે. આવા ધૂળ.
બે બાજરાના રોટલા થઈ ગયા, એક ચડે છે, એક હજી ટીપવાનો છે. સંભારો બની ગયો અને ભીંડાનું શાક બનાવવાનું છે. બેનું ધ્યાન અહીંયા હતું. ઓકે,
જવા દે ની પાછા વહી.
હા હા, ટાટા જાઓ, ટાટા હો. મંદિરે જાય છે.